નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પાંચ બાર બે હજાર ચોવીસ અને વાર ગુરુવારના આજના અમરેલીના એકસો ને એક ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો અમરેલી તારીખ પાંચ બાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અડદ જે છે સાતસો નેવુંથી ચૌદસો સાહીઠ, જુવાર જે છે ચારસોથી નવસો નેવું, પછી છે ચણા જે છે છસો ત્રીસથી ચૌદસો પંદર, ધાણા જે છે બારસો પાસઠથી ચૌદસો વીસ, પછી છે સોયાબીન જે છે સાતસોથી આઠસો આડત્રીસ, તલ સફેદ જે છે સાતસોથી સત્યાવીસો પંદર, તલકાળા જે છે પાંત્રીસો પંચાવનથી તેતાલીસો દસ અને મગ જે છે સાતસોથી ઓગણીસો. પછી છે મગફળી જે છે આઠસો એકથી બારસો અઢાર, મગફળી ઝીણી જે છે આઠસો પાંચથી એક હજાર ત્રેપન અને ઘઉં જે છે પાંચસો એકસઠથી છસો છેતાલીસ, ઘઉં ટુકડા જે છે પાંચસો છપ્પનથી છસો છોતેર. અને હવે છેલ્લે છે કપાસ જે છે સાતસો પાંચથી ચૌદસો સિત્તેર, એરંડા જે છે છસોથી બારસો છત્રીસ અને જીરું જેનો નીચો ભાવ હતો બે હજાર અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો તેતાલીસો નેવું. તો આ હતા આજના અમરેલીના બજાર ભાવ. ધન્યવાદ.